ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 5, શનિવાર. સંત યોહાનના શુભ સંદેશમાંથી લીધેલો પાઠ, અધ્યાય 7, કલમ 40થી 52. આ સાંભળીને ટોળામાંથી કેટલાક જણ કહેવા લાગ્યા, સાચે સાચ આ પૈગંબર છે. બીજા કેટલાકે કહ્યું, આ ખ્રિસ્ત છે. બીજા કેટલાકે કહ્યું, ગાલિલમાંથી ખ્રિસ્ત આવતો હશે? શાસ્ત્રમાં શું એમ નથી કહ્યું કે ખ્રિસ્ત દાવીદનો વંશજ હશે અને દાવીદના ગામ બેથલેહેમમાંથી આવશે? આમ એમને વિશે લોકોમાં પક્ષો પડી ગયા. કેટલાક એમને પકડવા માંગતા હતા, પણ કોઈએ એમના ઉપર હાથ નાખ્યો નહીં. સિપાઈઓ મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ પાસે પાછા આવ્યા. તેમણે સિપાઈઓને પૂછ્યું, તમે તેને લાવ્યા કેમ નહીં? સિપાઈઓએ જવાબ આપ્યો, આ માણસ બોલે છે એવું કોઈ માણસ કદી બોલ્યો નથી. ફરોશીઓએ સામેથી કહ્યું, તમે પણ ભોળવાઈ ગયા? કોઈ આગેવાને એનામાં શ્રદ્ધા મૂકી છે અથવા કોઈ ફરોશીઓએ સુદ્ધા? પણ આ પ્રાકૃતજનો જે શાસ્ત્ર જાણતા નથી એ તો શાપને પાત્ર છે. ત્યારે તેઓમાંનો એક નિકોદેમસ, જે પહેલા ઈસુને મળવા આવ્યો હતો, તે બોલ્યો, શું આપણું શાસ્ત્ર માણસને શું કહેવાનું છે તે સાંભળ્યા પહેલા જ અને તે શું કરે છે તે જાણ્યા વગર જ તેને સજા ફરમાવે છે? તે લોકોએ જવાબ આપ્યો, તું પણ ગાલિલનો છે કે શું? જરા તપાસ કરજે, એટલે તને ખબર પડશે કે કોઈ પૈગંબર ગાલિલમાંથી પાકવાનો નથી. આ પ્રભુની વાણી છે. મનન ચિંતન. આજના પાઠમાં યર્મિયા પોતાને કતલખાને દોરી જવાતા ગરીબ ઘેટા સાથે સરખાવે છે. તેઓ પોતાની લાચાર દશા સ્વીકારી પોતાની જાતને ઈશ્વરને સોંપી દે છે. મારી મુશ્કેલીઓ ટાણે હું ગભરાઈ જાઉં છું કે મારી જાતને ઈશ્વરને ચરણે ધરી દઈ શાંતિ અનુભવું છું? આજના શુભ સંદેશમાં ઈસુની તરફેણ કરનાર અને એમનો વિરોધ કરનાર એમ બે પ્રકારના લોકો જોવા મળે છે. જે કોઈ પણ પ્રકારના પૂર્વગ્રહ વિના ઈસુની વાત સાંભળી નિર્ણય કરે છે તે એમની તરફેણ કરે છે, પણ શાસ્ત્રોને જડ રીતે વળગી રહીએ માંથી પૂર્વગ્રહ બાંધી લેનાર એમનો વિરોધ કરે છે.
યર્મિયા અને ઈસુની જેમ આપણે પણ ઈશ્વરનું કામ કરતા રહીશું તો આપણો વિરોધ થવાનો. કોણ મારો વિરોધ કરે છે? એ વિરોધ કેમ થાય છે? હું સીધે રસ્તે ચાલું છું એટલે વિરોધ થતો હોય તો એનો સહર્ષ સ્વીકાર કરી એ માર્ગે આગળ ધપતા રહેવા કૃપા માંગીએ. આ તપઋતુ દરમિયાન આપણા પૂર્વગ્રહો છોડી દરેક વ્યક્તિનો ન્યાય આપણા જે વ્યક્તિના હાલના અનુભવ પરથી કરતા થઈએ એ માટે દેવ કૃપા માંગીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.